તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં પહેલીવાર યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં સહભાગી થવા આવેલા હિન્દી ફિલ્મ જગતના સુપ્રસિદ્ધ કલાકારો સાથે ગિફ્ટ સિટીમાં ઇવેન્ટ પૂર્વે બપોરે સૌજન્ય મુલાકાત લીધી હતી. તો ગિફ્ટ સિટીના ચેરમેન અને મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા અને પ્રવાસન અગ્ર સચિવ હારિત શુક્લા તેમજ ટીસીજીએલના એમડી સૌરભ પારઘી વગેરે પણ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા. આજે એટલે કે 28 જાન્યુઆરીની સાંજે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીનો 69મો ફિલ્મફેર એવોર્ડ સેરેમની યોજાઈ છે, જેમાં રેડ કાર્પેટ પર એક પછી એક સ્ટાર્સ આવી રહ્યા છે. ત્યારે રેડ કાર્પેટ પર બોલિવૂડ જ નહીં, આ વખતે ગુજરાતી કલાકારો પણ જોવા મળ્યા. પ્રથમ વખત એવું બન્યું હશે કે ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડના રેડ કાર્પેટ પર ગુજરાતી કલાકારોને પણ રેડ કાર્પેટ ઉપર તેમને વોકિંગ કરવાનો લાહો મળ્યો અને સાથે જ ગુજરાતના મંત્રીઓ પણ આ એવોર્ડ શોમાં જોવા મળ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે બોલિવૂડ સેલિબ્રિટીની તો કરણ જોહર, દીપ્તિ નવલ, કબીર બેદી, લલિત પંડિત, સારા અલી ખાન, જાહ્નવી કપૂર, કરીના કપૂર, ડેવિડ ધવન જોવા મળ્યા. અને જો ગુજરાતી કલાકારોની વાત કરવામાં આવે તો ગુજરાતી કલાકારોમાં હેતુ કનોડિયા, આરોહી પટેલ, મલ્હાર ઠાકર, યશ સોની, આર્જવ ત્રિવેદી, અરવિંદ વેગડા, પાર્થ ઓઝા પણ જોવા મળ્યા. સાથે જ ગુજરાતના મંત્રીઓમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રવાસન મંત્રી મુળુ બેરા પણ ત્યાં જોવા મળ્યા હતા. અને સ્પોર્ટ્સ પર્સનની વાત કરવામાં આવે તો સ્પોર્ટ્સ પર્સનની અંદર ક્રિકેટર શિખર ધવન તેમજ બેડમિન્ટન સ્ટાર પીવી સિંધુ પણ જોવા મળ્યા હતા. તો બ્લેક આઉટફિટની અંદર જાહ્નવીનો મનમોહક અંદાજ જોવા મળ્યો. સાથે જ સોશિયલ મીડિયા સેન્સેશનલ ઓરી પણ રેડ કાર્પેટ પર જોવા મળ્યો અને સારા અલી ખાન પણ રેડ કાર્પેટમાં લોકોનું દિલ જીત્યું હતું. બ્લેક આઉટફિટ એણે પહેર્યું હતું. સાથે જ કાર્તિક આર્યને સ્ટેજ પર ધમાકેદાર પરફોર્મન્સ પણ આપ્યું. કરણ જોહર, મનીષ પોલની પણ છકડામાં એન્ટ્રી જોવા મળી હતી. તો કાર્તિક આર્યને બાઇક પર સ્ટેજ પર એન્ટ્રી લીધી હતી.
તો ગુજરાતમાં પ્રથમ વખત ફિલ્મફેર એવોર્ડ યોજાયો છે અને તેને લઈને આખા ગાંધીનગરની અંદર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સ્ટાર્સની એક બાદ એક રેડ કાર્પેટ પર એન્ટ્રી થઈ રહી છે, તો કેટલાક એન્ટ્રીમાં છકડાનો ઉપયોગ કરવામાં આવ્યો તો બાઇક ઉપર કાર્તિક આર્યને પણ એન્ટ્રી કરી હતી. તો ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે 69મો ફિલ્મફેર એવોર્ડ યોજાયો છે, જેમાં બોલિવૂડ આખું ગાંધીનગરમાં જોવા મળી રહ્યું છે. તો ગિફ્ટ સિટીમાં પહેલીવાર ફિલ્મફેર એવોર્ડ યોજાયો, જેને કારણે અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને આ એવોર્ડના આયોજનને કારણે ગુજરાતના ફિલ્મના શૂટિંગને પણ પ્રોત્સાહિત કરવાનો સરકારનો આ પ્લાન છે. તો સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગુજરાતમાં પહેલીવાર યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં સહભાગી થયા હતા. હિન્દી ફિલ્મ જગતના સુપ્રસિદ્ધ કલાકારો સાથે ગિફ્ટ સિટીમાં ઇવેન્ટ પૂર્વે તેઓએ બપોરે સૌજન્ય મુલાકાત લીધી હતી અને ગિફ્ટ સિટીના ચેરમેન અને મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર એવા ડોક્ટર હસમુખ અઢિયા અને પ્રવાસન અગ્ર સચિવ હારિત શુક્લ, ટીસીજીએલના એમડી સૌરભ પારઘી વગેરે પણ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા. તો હવે સીધા જઈએ ગાંધીનગર ગિફ્ટ સિટી. આ દ્રશ્યો આપ ગિફ્ટ સિટીના લાઈવ જોઈ રહ્યા છો. એક બાદ એક સેલિબ્રિટી આવી રહ્યા છે, રેડ કાર્પેટ પરથી પસાર થઈ રહ્યા છે અને લોકોનો મોટો જમાવડો હાલ જોવા મળી રહ્યો છે. પ્રથમ વખત ગુજરાતની અંદર ફિલ્મફેર એવોર્ડ અને આ ફિલ્મફેર એવોર્ડની અંદર સૌથી ધમાકેદાર એન્ટ્રી કાર્તિક આર્યનની જોવા મળી. બાઇક ઉપર કાર્તિક આર્યને એન્ટ્રી મારી. એક બાદ એક સુપરસ્ટાર્સ આવી રહ્યા છે રેડ કાર્પેટ ઉપરથી અને ફિલ્મફેર એવોર્ડ સ્ટાર્ટ થયો છે અને ફિલ્મફેર એવોર્ડની અંદર સૌથી ધમાકેદાર એન્ટ્રી કાર્તિક આર્યનની જોવા મળી. સ્ટેજ પર ધમાકેદાર પરફોર્મન્સ પણ આપ્યું. સાથે જ કરણ જોહર છકડાની અંદર એન્ટ્રી લીધી. સાથે જ કાર્તિક આર્યને બાઇક પર સ્ટેજ પર એન્ટ્રી લીધી. મુંબઈ એરપોર્ટ પર વ્હાઇટ સાડીમાં આલિયા ભટ્ટ સ્પોટ થઈ હતી. ગુલાબી સાડીમાં પૂનમ ધિલ્લોનનો આગવો અંદાજ જોવા મળ્યો રેડ કાર્પેટ પર. તો હુન્ડાઈના તરુણ ગર્ગ પણ ફિલ્મ સિટી ગાંધીનગર પહોંચ્યા છે, તેમની પત્ની સાથે તેઓ જોવા મળ્યા. તો કબીર બેદીને પત્ની પરવીન દુસાંજ મેચિંગ બ્લેક આઉટફિટમાં રેડ કાર્પેટ પર જોવા મળ્યા હતા. મનીષ પોલ પણ સેરેમની હોસ્ટ કરી રહ્યા છે અને તેમનો લુક એક અલગ જ જોવા મળ્યો હતો. એવોર્ડ સેરેમનીની અંદરના નજારો આપ જોઈ રહ્યા છો. સાથે જ રેડ કાર્પેટ પર ગુજરાતી કલાકાર સંજય ગોરડિયા પણ જોવા મળ્યા. રોકી ઓર રાની કી પ્રેમ કહાનીમાં આલિયા ભટ્ટના પિતાનો રોલ ભજવનાર ટોટા રોય ચૌધરી પણ પહોંચ્યા છે ગિફ્ટ સિટી ગાંધીનગર.